તો જગત જનની માં અંબાના ધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો આજથી વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે અંબાજી જતા પગપાળા ભક્તોને મેડિકલની તમામ સુવિધાઓ મળી રહે તે માટે સેવા કેમ્પની શરૂઆત કરાઈ. બનાસ ડેરી તેમજ બનાસ મેડિકલ અને જનરલ હોસ્પિટલ પાલનપુર દ્વારા Danta ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પ શરૂ કરાયો. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન Shankar Chaudhry દ્વારા ભક્તો માટે કેમ્પ ખુલ્લો મુકાયો.
લાખોની સંખ્યામાં મા જગદંબાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો પગપાળા ભાદરવી પૂનમના મેળામાં સતત અત્યારે ચાલુ થયા છે, આવે છે. અહીંયા Danta પાસે medical college, Banas medical college અને ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને બનાસ ડેરીના માધ્યમથી એક મેડિકલ માટેની સુવિધાઓ અહીંયા મળી રહે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી આઈસીયુથી કરી અને જરૂર પડે અહીંયા વેન્ટિલેટરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ઇમરજન્સીમાં જરૂર પડે તો. અને બાકી પગમાં કંઈ તકલીફ હોય તો એ કામ, અને ખાસ કરીને થાકેલા હોય છે જે લોકો, જેના મસલ જકડાઈ ગયા હોય છે, એના માટે પણ અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ સહિતની એક ટીમો લાગી છે.